હેલો, ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય શ્રી રામ. તો વરસાદ પડ્યો કે ના પડ્યો? બંધ થઈ ગયો છે એમાં. તો જઈએ નેચે ફટાફટ ને ચા બા પીને રેડી થઈ ગઈએ. અને આ બ્લોગ સળંગ ચાલુ જ રાખજો, જોતા રહેજો. બરાબર પાયો વરસાદ ખેંચાઈ ગયો છે ને બહાર વાતાવરણ એકદમ મસ્ત, પવન નીકળ્યો છે. એ જ વરસાદ તો પડ્યો નથી પણ વાદળ મસ્ત થઈ ગયો. જો તમે પાછળ વાદળ એક નંબર લાગે. તો ગાઈઝ, લીંબુ વેણવા આવ્યા હતા, લાગ્યો છે ખાસો, પણ તોડ્યો છે ખાસો. જો આટલો તો બીજો લાગે તો લઈએ વાડીમાં. તો મિત્રો, જઈએ આપણે ખેતરમાં, ખેતરમાં જઈને આવીએ પછી બાઈક હાથમાં આવી જશે તો.
વચ્ચે નહીં, પેલા ખેતરમાં વચ્ચે નહીં રહે.
ખેતરો ખેતરો હા હે ને તિથી દવાઈ ગયું ને બધું.
આ લેબડો પડી જાય ભાઈ.
પથરા ગાલ લેવાની ને આજા. જો રીલ્સ જો જો કર આખો દાડો આ ધંધો હા પબજી રમતો, પણ હું આવે ને એટલે બંધ કરી દીધી. કર કર ચાલુ જ હતી.
ના ના, બેસો.
ઈ છે હમ કર ચો પેલું બંધ કરી દીધી તે ખબર હે તમારે પબજી.
આપણે રમતા જ નહીં હવે.
હમણાં કોણ રમતું હતું? જુઠ્ઠું જુઠ્ઠું
એ ખાલી ટાઈમ પાસ કરીએ થોડો, બાકી આપણે નહીં ટાઈમ જ નહીં ને હવે. આ કોણ છે? પૈસા કમાવાના, કરોડપતિ બનવાનું નહીં મળે.
એ દાદાએ કીધું, બાજુ દાદા પેલા કે આજે કીધું પણ વાય એમ અમને બોલાવી
કમ્પેર કરે ફોનો ને મોબાઈલ નું, પણ શું આવે મારા મારા ગૂગલું બોગલું સેમસંગ બેમસંગ નું કોઈ ના હોય ગાઈસ.
હું ના હું આવા કયો હે વી હું ગૂગલ. ये आम जिंदगी हमारी हराम जिंदगी. ગાઈસ, આ ગૂગલ જ લેવાનું, ગૂગલ પિક્સલ નું રિઝલ્ટ જો તમે, આમ ખતરનાક રિઝલ્ટ હોય ગાઈસ.
ગૂગલ બોગલ આઈફોન નું રિઝલ્ટ જો તો ખાલી આઈફોન નું જો હજાર રૂપિયાનો શું આવે તારે?
જો
ગાઈઝ, વિડીયો બનાવવા આવ્યા હતા પણ પોના ઓરી હઈ એવું લાગે મને, કારણ કે એનું રિઝલ્ટ બરાબર નહીં ને એટલે. લાવલો સેમસંગ ના ગૂગલ બુગલ કોઈ ના આપું ના તારું. હા, તો ક્યાં બ્લોગ ચાલુ હતો ને આવી ગયો છે વરસાદ.
આઈફોન જ ચાલે.
જો, ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે, ફૂલ વરસાદ પડે આજ તો એવું લાગે નહીં. ગાઈઝ, વિડીયો બની ગયો છે, બ્લોગ. અમે જઈએ ઘેર. વરસાદ થોડો થોડો પડી ગયો અને વાતાવરણ એક નંબર નહીં બના એવું લાગે કે
વાહ, મસ્ત ફોટો આવ્યો.
હું કાનો
એકદમ મસ્ત.
ના કે તારો આવ્યો.
હા હા
જઈએ અમે ઘેર, કારણ કે તાપ ને આગળ પાછો વરસાદ આવે છે. જ લાગી છે દાડમના ફૂલો. અને આ ચાલુ જ છે, લે ચિંતા નથી કર. વાહ, તો ગાઈઝ, પુનરામ હશે ક્રિકેટ ઘરમાં. હું લાઈક કરો, શેર કરો, બોલ.
शेयर करो गाइस, शेयर भी ऐसा ही आता है।
હા
ओजी ओजी
ગાઈઝ, શૂટિંગ ચાલુ છે વિડીયોનું. જોવો તમે, પૂનો બનાવતા તો એક જોરદાર આ તો વિડીયો આવવાનો છે, કંટાળેલામાં આવવાનો છે ભાઈ, જોઈ લેજો.
ગાઈસ, નવા ઇન્ફ્લુએન્સર આવી ગયા છીએ હવે.
દાવત કોઈ નહીં, એક આપણ રહ્યું પણ એ ખાલી બોલવામાં છે. વિડીયો બની ગયા, લાઇટ બાઇટ બંધ કરી દે, હેડ બંધ પંખો કર્યો.
પંખો બંધ કરતો.
તો ગાઈઝ, જઈએ અમે વિડીયો એડિટિંગ કરવાને છે ને બસ મળીએ. તમે વિડીયો જોજો, કંટાળેલામાં આવે ચેનલમાં, આઈડીમાં અમારા જોઈ લેજો.
અરે ભાઈ, આ બંને બંધ
કરી દે ને યાર, આખું નથી કરવાનું, બાદ નથી કરી દે.
હા, મેં કીધું હમણાં તમારે બ્લોગ થઈ જતું.
ફાઇનલી ગાઈઝ, જઈએ ખેતરમાં પોનોન બે ખેતરમાં જોવા માટે. પાછળ દેખાય છે કપાસ, જુઓ વચ્ચે દિવેલા કરવાના અને આજુબાજુમાં કપાસ પહેલાં કરી દઉં ને એમ. હું કેવું બોના, હું બનાવું તો વિડીયો ગૂગલ પિક્ચર યાર, શું કરે તું વિચાર
હમ હમ
બના હે મારો એડિટ કરે વિડીયો
ના તો હું કે સ્નેપ મોકલતો.
સ્નેપચેટ. તો ગાઈસ, જઈએ પણ આમ યાર, વાતાવરણ મસ્ત હે ને. અરે સેવી એ થયું તારે. દોડ, અરે દોડ. તો ગાઈસ, જઈએ છીએ ડેમ પર ફરવા માટે ને વિડીયો બનાવવા માટે, ફોટા પાડવા માટે. તો લાઈક ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો યાર, પાછા રહી ના જાય.
ગાઈસ ઓજી, ગાઈસ ઓજી
હજી
વિડિયો ઉતરાયો પેલો ની
લાડવા.
જઈએ હતા ડેમ પર ફરવા માટે અને પબ્લિક જોવા પાછળ ફૂલ પબ્લિક આવે છે. ધુમાડો કર્યો પણ એનો કઈ ખબર નહીં ને.
ગાઈસ, ये ड्रग्स का धुआं हो चुका है।
ગાઈસ, વાતાવરણ એકદમ મસ્ત છે અને ફરવા જેવું છે, કારણ કે પવન મસ્ત આવે. ડેમ પર આવી જવા આવ્યો છે, સિત્તેર ટકા પર આવી ગયો છે નહીં બને. અને પક્ષી બોલે ટું ટું ટું, મસ્ત. તો હવે જઈએ ગાઈઝ ઘેર, ઘેર જઈને મળીએ અને આટલો બ્લોગ પૂરો કરીએ. કાલે નવો બ્લોગ લઈને આવીશ, ત્યાં સુધી બધાને સબસ્ક્રાઈબ કરો. એટલે
સબસ્ક્રાઇબ.